જય રામાપીર આજે ગુરુવારનો દિવસ તો આ વીડિયોમાં સાંભળીએ શ્રી રામદેવપીર બાઉની જે સાંભળવા માત્રથી ઘરમાં સુખ શાંતિ રહે છે જે બાઉની નિત્ય સાંભળવાનો મહિમા છે જો નિત્ય ન સંભળાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી અને ગુરુવારે પણ ન સંભળાય તો બીજના દિવસે જરૂર સાંભળવી શ્રી રામદેવપીર બાઉની જે સાંભળે તેના જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે સંકટ આવતું નથી તો સાંભળીએ શ્રી રામદેવ છે શરણાગત શરણાગતના સંકટ હરો વરદ હસ્તમસ્તક પર ધરો વાઘેશ્વરી વિશુદ્ધ વાણી તરી रामदेवना गुण लगाव लखी बावनी पावन ठाव 14वीं सदी में रामदेव थया अद्भुत जीवन जीवी गया मरुभूमि पोकरण गठेगा अजमल जी राजा नाम सुंदर नार मणल देसती मन कर्म वचने से विपती दर्शन करवा अजमल राय दरवर से द्वारी का जाय अजमल जी ने नहीं संतान मांगियो पुत्र तणो वरदान काठी भक्त के रुमा पुत्र रूपे प्रगट्या प्रभु आप रामदेव जी राख्यू नाम पारण झूली पूरण काम कुमकुम केरा पगला पड़िया राय राणी ने नजरे चढ़िया पुत्र जोय है ये हर खाय नक्की आव्या श्री रण छोड़ राय गरम दूध ने आव्या वेग चूले थी उतारी छे देग माता मन मा विस्मित थया पुत्र प्रेम मा डूबी गया પુત્ર લઈ બેઠા છે બાર જાતો દીઠો ઘોડે સવાર રામદેવજીએ લીધી હઠ ઘોડો લાવી આપો અજમલજી ત્યાં આવ્યા પાસ દરજીને તેડાવ્યો ખાસ કપડું આપ્યું ચાલીસ હાથ દરજીને સમજાવી વાત મેલા ફાટિયા ડૂચા ભરી લીલે લુગડે સુંદર કરી દરજી ઘોડો લાવ્યો દ્વાર થયા રામદેવ સવાર ઉડી ગગને ગયો હા કાર ભારે ત્યાં થયો દરજી ભાઈને પૂર્યા જેલ ઉતરી આવ્યા રામદેવ મહેલ રામદે દેખી રાજી થયા દરજીના સૌ દુખડા ગયા भालो ल वन मा गया भैरवा दैत सामीया भैरव मार भी दुनि उपाधि हरि गुरु बाळीनाथ रामदेव पग मुक्यो हाथ दैने कण्ठी धरी रामदेव सिद्धिवरि તણો જોઈને ભાવ બોયતા વણી કુ તાર્યું નાવ અસત્ય વણઝારાએ કહ્યું મિસરી કેરું મીઠું થયું મીઠું સરવર કડવું થયું અભિમાન જમખાન હર્યું સગુણા બેનનું સંકટ હર્યું શાહ સૈન્ય ને પૂરું કર્યું વાક્ય હર્યો બાર વાક્યમાં પોતે ગયા બાર બેજ ના સ્વામી થયા નીચા ધર્મનો દય ઉપદેશ ભક્તોને દીધો આદેશ ડાલી દાસી કરી સીધી સઘળી દીધી ભરી દલુવાણીએ રાખી ટેક રામદેવ પર ભાવ અતિરેક નરનારી જાત્રા જાય માલદે ખીચોર સાથે થાય ઘેરી જાડી ચારે કોર હથિયાર લઈ ઉમે ચોર વણીક મારી લૂટ્યો માલ શેઠાણી થઈ ગઈ બેહાલ રામદેવને કર્યો પોકાર વેલા આવો જગધાધાર ચોપાટ રમતા સુણ્યો સાધ રક્ષણ કરવા લાગ્યો નાદ લીલે ઘોડે થયા અસવાર હાથે લઈ લીધા હથિયાર રામદે આવી ઊભા રહ્યા સમાચાર દલુને જીવતો કર્યો લાવીને ધર્યો ભાટી ભગતની ની ફંભલી ભરી સજીવન વીરડી ત્યાં તો કરી હરજી ભાટી સંકટ માય સત્વર જઈને કીધી સહાય કાપડ ઘોડો સાચો કર્યો જોધપુર રાયનો હર્યો પૂરણ કરી પોતાનું કામ લીધી સમાધિ ગયા સ્વધામ હરભુજીને દર્શન દીધા સાથે બેસી કસુબા લીધા રામદેવની બાવની જે કોઈ પ્રીતે ગાય ગોવિંદ આ સંસારના સંકટે તેના જાય બલોરામાં પીર પીરની જય